અને વાહન વાળા ઇનકે રીતે દવા પાછી વળશે. આ આપણે ઘીરે કેદી આવશે બાપા? ઘડીક તો રહેવું
રણુજામાં રામાપીરનો આનંદ ઉત્સવ થાય રે. રણુજામાં રામાપીરનો આનંદ ઉત્સવ થાય રે. કુમકુમ પગલે પોતે પધાર્યા હો, કુમકુમ પગલે પોતે પધાર્યા, ઝાલરનો જણકાર રે. રણુજામાં રામાપીરનો આનંદ ઉત્સવ થાય. માતા મીનળ દે પિતા અજમલજી બડા બિરમ દે ભાઈ. રણુજામાં રામાપીરનો આનંદ ઉત્સવ થાય રે. રણુ કાંઈ વાંધો નહીં, વાહન વાળા સામે
જોઈએ ને. એ હે ભાઈ,
ફૂલેકું હે આ
હા, કાયમ ક્યાં
ફૂલેકું ક્યાં?
વાગલે પગલે બટા.
મિત્રો, જો રામાપીરનો વરઘોડો નીકળી રહ્યો છે. રામાપીરના વરઘોડામાં માણસો જો આનંદ ઉત્સવ માણી રહ્યા છે. ડીજે વાગે છે અને જોરદાર રામાપીરનો વરઘોડો નીકળ્યો છે. એટલે કે રામાપીરની પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ છે અને ઉત્સવમાં જો આ ફૂલેકુ રામાપીરનો વરઘોડો નીકળ્યો છે અને જો આ પબ્લિક. હે રમો રમો રામદેવ ખેલો કુંવર મારી પત રાખો હિંદવા.